વિજાપુર પિલવાઈમાં ખોડિયાર માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય રીતે ઉજવાયો. વિજાપુર તાલુકાના પિલવાઈ ગામ સ્થિત આઈ શ્રી ખોડીયાર માતાજીના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધાર્મિક આસ્થા અને ભક્તિભાવ સાથે ભવ્ય રીતે સંપન્ન થયો હતો. પરમ કૃપાળુ ખોડિયાર માતાજીના અસીમ કૃપાથી આયોજિત આ મહોત્સવ દરમિયાન સમગ્ર ભારત ભક્તિમય વાતાવરણ ઘર બન્યું હતું. મહોત્સવ અંતર્ગત શતચંડી મહાયજ્ઞ, ચંડીપાઠ, યજ્ઞવિધિ, દેવસ્થાપના, સ્થાપન, અગ્નિ પ્રાગટ્ય સહિત વિવિધ વૈદિક કાર્યો સંપન્ન કરવામાં આવી. વેદમંત્રો, ગુજરાવ અને શ્લોકોચ્ચારણથી મંદિર પરિસર પાવન બન્યો હતો. માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા તથા ધજા આરોહણ વિધિ દરમિયાન ભક્તોના વિશેષ ઉત્સાહ અને ભાવવિભોર દ્રશ્યો જોવા મળ્યા. આ મહોત્સવ મહોત્સવમાં જલયાત્રા, મંડપ પ્રવેશ, પાઠ, હોમ વિધિ, રાજોપચાર પૂજન, અન્નકૂટ, ઉત્તરતંત્ર અને પૂર્ણાહુતિ જેવી વિધિઓનું આયોજન કરવામાં આવ્યું હતું.